Bharuch S O G police inspector A V Panmiya અને ટીમ એટીએમ ચાર્ટર અંતર્ગત ગેરકાયદેસર રીતે હથિયાર રાખતા ઈસમોને ઝડપી પાડવા માટે સૂચનોના આધારે અંકલેશ્વરમાં પેટ્રોલિંગ હતી. દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે અંકલેશ્વર મામલતદાર કચેરી સામે આવેલ ફેડરલ બેંકમાં છેલ્લા દસ મહિનાથી ફરજ બજાવતા સિક્યુરિટી ગાર્ડ જય સુરેન્દ્રનાથ મિશ્રા પોતાની પાસે સિંગલ બેરલની બંદૂક લાયસન્સ યુપી છે, જે અંગે જિલ્લા પોલીસ વિભાગને કે જિલ્લા મેજિસ્ટ્રેટ સમક્ષ જરૂરી જાણકારી કે નોંધણી કરાવી નથી, જે પરવાનો પણ મેળવ્યો નથી અને તે સાથે રાખી હથિયારધારી ગાર્ડ તરીકે જીવતા પાંચ કારતૂસ અને બંદૂક સાથે રાખી ફરજ બજાવી રહ્યા છે. જે માહિતી એસઓજી પોલીસ બેંક ખાતે પહોંચી હતી અને જરૂરી બંદૂકના લાયસન્સ પરવાને અંગે દસ્તાવેજો માંગ્યા યુપીની બંદૂકનું લાયસન્સ રજૂ કર્યું હતું. તેને જિલ્લામાં નોંધણી પણ ના કરાવી હોવાની વિગતો સામે આવી હતી. પોલીસે ત્વરિત અસરથી જય મિશ્રાની ધરપકડ કરી હતી, તેમજ બાર બોરની સિંગલ બેરલ બંદૂક કિંમત રૂપિયા પચીસ હજાર અને બાર બોરના કારતૂસની કિંમત રૂપિયા પાંચસો મળી કુલ પચીસ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.